નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે સપના રાઠોડ. આજે વાત કરી રહ્યા છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતની. અહીંયા તલાટી દ્વારા લગ્નની વાત કરીએ તો ધીરે ધીરે મોટા ખુલાસા થઈ રહ્યા છે. તલાટી દ્વારા ગેરકાયદેસર લગ્નની નોંધણી કરવા કરવામાં આવી રહી છે. વેજલપુર પંચાયત બની લગ્નની નોંધણી માટે હબ સેન્ટર. અહીંયા મા બાપ કે કોઈ બી સાક્ષી ના હોય તો બી તલાટી સાહેબ દ્વારા નોંધણી કરી આપવામાં આવે છે. અહીંયા એક નહીં, બે નહીં, અનેક લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે અમારી જોડે બી આવું જ થઈ રહ્યું છે. તો ખેડા જિલ્લાના પેટલાદ તાલુકાની એક ઘટના સામે આવી છે, જેમાં વેજલપુર પંચાયતના તલાટી દ્વારા બારોબાર નોંધણી કરી દેવામાં આવી છે. આજ રોજ છોકરીના પરિવારજનો આવી પહોંચ્યા પહોંચ્યા હતા વેજલપુર ગ્રામ પંચાયત ખાતે અને તલાટી સાહેબને સવાલ જવાબ કરતા રવિન્દ્ર પટેલ દ્વારા ચૂપ્પી સાધવામાં આવી હતી અને પછી તલાટી સાહેબ રવિન્દ્ર પટેલ દ્વારા પરિજનોને ત્રણ દિવસની અંદર પુરાવા આપવાની વાત કરી છે. તો જોવું એ રહ્યું કે આગળની તપાસ શું થાય છે.
નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું સ્વાગત છે. આપણે આજે વેજલપુર ગ્રામ પંચાયતમાં આવી રહ્યા છે અને હાલમાં પબ્લિક દ્વારા એવું જાણવા મળ્યું છે કે તલાટી એક પંચાયતમાં બે તલાટી રાખવામાં આવે છે, ત્યારે એક તલાટી હાલમાં હાજર છે અને બીજા તલાટી હાલમાં હાજર છે કે રજા મૂકી છે. આપણે તલાટી વિશે આપણે જાણીએ, પૂછી લઈએ સાહેબને કે અહીંયા રજા મૂકેલી છે. સાહેબ, જે તલાટી બીજા તલાટી છે હાલમાં એ રજા મૂકેલી છે કે
મને ખબર નહીં સાહેબ, એ તાલુકા પંચાયત ખબર
એટલે ટીડીઓને રજા? લગ્નની નોંધણી માટે હબ સેન્ટર ગણાતું દેખાઈ રહ્યું છે, કારણ કે હાલમાં પહેલા પણ એક કિસ્સો આવી ગયેલો વડનગરનો અને એવા ઘણા બધા કિસ્સાઓ આવી રહ્યા છે. આજે એ એક દંપતી આવી રહ્યા છે, જે અમને પૂછીએ કે એમની શું નામ છે તમારું?
મારું નામ મિલાપ પટેલ છે. હું અમદાવાદથી આવું છું અને મારી ભાણી છે કાચી આહિર પંકજભાઈ, જે હાલમાં રજિસ્ટર પ્રમાણે તેર તારીખમાં એમનું રજિસ્ટર મેરેજ બતાવે છે અને ત્રીસ તારીખે એ ઘરમાંથી ગુમ થયેલ છે. જેથી કરીને આપણે બધી પહેલાં બધી પ્રોસેસ કરી, પોલીસ સ્ટેશનમાં જાણ કરી. કાલે આપણી પાસે આપણે જે મારું અહીંયા સીસીટીવી ફૂટેજ હું ચેક કરવા આવ્યો છું અને અહીંયા કોઈ સીસીટીવી ફૂટેજ કરવા હું સાડા દસ વાગ્યાનો ઊભો છું, અત્યારે સવા બાર થઈ ગયા છે, કોઈ સ્ટાફ અવેલેબલ છે નહીં.
ફૂટેજ જોવા છે અમારે. સરપંચ જવાબ આપતો નથી.
સાડા અગિયારે સ્ટાફ આવે છે મારી પાસે અને એવું કહે છે કે આ સિગ્નેચર મારી નથી, જેનું છે એને તમે ફોન કરો. તો એમની પાસે હું મારા નંબર ઉપરથી ફોન કરું છું તો આપતા નથી અને એમના સ્ટાફના ફોન ઉપરથી ફોન કરું છું તો ઉપાડે છે અને એવું કહે છે કે હું થોડી વારમાં આવું છું.
કલોલ બોલાવે છે.
પછી અમને અમારી સાથે ફેમિલી જોડે વાત કરાવડાવી તો અમને એવું કહેવા માગે છે કે તમે અહીંયા હું કલોલ બેઠું છું, કલોલ આવી જા. કલોલ હું હું કઈ રીતે જઈ શકું? કારણ કે મારી છોકરીના લગ્ન અહીંયા વેજલપુરમાં નોંધણી થયેલી છે અને વેજલપુર ગ્રામ પંચાયતમાં થયેલો છે, તો હું કલોલ શેના માટે જઉં?
સિક્કો વેજલપુરનો મારે છે અને બોલાવે છે અમને કલોલ.
અમે કન્ટિન્યુઅસ એમને ફોન કરીએ છીએ પણ એ આવવા માટે રેડી નથી.
તો આ બે મિનિટ
અહીંયા કેમ નથી રેડી અહીંયા આવવા માટે?
આપણે સર્ટિફિકેટ બતાવો છો હાલ.
સર્ટિફિકેટ આવા ઘણા બધા ઇસ્યુ થયેલ છે અને પાછળથી એવી ખબર પડી કે આ સર્ટિફિકેટ માટે વેજલપુર અહીંયા મોટું હબ સેન્ટર ગણાય છે. આવી ચાલીસથી પચાસ છોકરીઓના લગ્ન થયેલ છે આવી રીતે.
બરાબર.
અને ફોન કરીએ છીએ તો કહે છે કે ડોક્યુમેન્ટ તમે વોટ્સએપ પર મોકલો. વોટ્સએપ પર ડોક્યુમેન્ટ કેવી રીતે મોકલે?
એટલે
સિક્કો એમણે વોટ્સએપ પર માર્યો છે.
અમને રૂબરૂ જોઈએ એમ.
બીજું, અને આપણે પેલા ફોન ઉપર
એટલે અમારે રૂબરૂ જોઈએ છે ને, એમની ભૂલના લીધે અહીંયા હાજર થતા નથી એ.
ફોન ઉપર આપણે વાત કરી છે તો એમ કહે છે કે તમે ડોક્યુમેન્ટ આપીને જતા રહો, કામ થઈ જશે. એટલે ડોક્યુમેન્ટ આપણે આપી દઈશું તો બધી છોકરીઓ આવી રીતે લગ્ન કરી કરશે.
અને તમે જોઈ શકો છો કે અહીંયા ફર્સ્ટ લાઈનમાં એવું લખ્યું છે કે પોતાનું કોઈ પણ કામ અરજદારે જાતે આવીને કરવું, સરકારી તે કેમ વોટ્સએપ મંગાવે છે?
મને અહીંયાની એક સીસીટીવી ફૂટેજ જોઈએ છે, મારે અહીંયાની નોંધણી જોઈએ છે અને મારે જે બી સાક્ષીએ સહી કરી એ બધા ડોક્યુમેન્ટ અહીંયાથી મારે સીસીટીવી કેમેરા હેઠળ જોઈએ છે, બરાબર?
અને છોકરા છોકરી આયા ને અમને એટલી બી શંકા છે કે છોકરા છોકરી આયા નથી. અમને આપો, રૂબરૂ આપો એમ.
એટલે અત્યારે આ લોકોની માંગ એવી છે કે એમના છોકરીના મમ્મી પણ આવ્યા છે, પપ્પા પણ આવ્યા છે અને એમના
એ અમને રૂબરૂમાં મળે.
મામા મામા
મામા પણ આવ્યા છે અને બધા રિલેશન પણ ત્યાંથી સવારના નવ વાગ્યાના આવી રહ્યા છે અને તલાટી હાલમાં અગિયાર વાગ્યા સુધી એ લોકો બેસી રહ્યા, બરાબર જવાબ નથી આપતા. એમનું કહેવું એવું છે કે ફોન પર જ વાતો થાય છે અને કોઈ ડિસિઝન આવતું નથી. તો
અને જે પ્રમાણે અહીંયા જાહેર નોટિસ લગાડી છે એ પ્રમાણે કશું કામ થતું જ નથી. એમાં એવું તો પોતે લખ્યું છે કે ભાઈ અરજદારે પોતાનું આવવાનું રહેશે, તો અમે અરજદાર પોતે બી આવે છે તો બી કોઈ અહીંયા સાંભળવા માટે રેડી નથી. એવું કહે છે કે આ મારી સિગ્નેચર નથી, જેનું સિગ્નેચર છે એને તમે વાત કરો. હવે એ માણસ અહીંયા આવવા માટે જે વોટ એવર કોઈ પણ તલાટી હોય, નામ નથી
પણ એ પોતે
હાજર
ખબર મને,
સાચા
કરે એમ.
એ પોતે હાજર થવા માટે નથી અને અમને ત્યાં કલોલમાં બોલાવે છે.
એ પોતે સાચા છે તો હાજર કેમ નથી થતા? પણ
અમે કઈ રીતે કલોલમાં જઈએ? અમારી છોકરીની નોંધણી અહીંયા થયેલી છે, અહીંયા સરપંચ
ખાલી એક સવાલ.
એટલે અમને એવું લાગે કે કૌભાંડ છે.
સિક્કો મારો સહી અહીંનો છે.
અમારા જોડે ઉપલબ્ધ સીસીટીવી ફૂટેજ હશે બાર બાર ડિસેમ્બર તેર ડિસેમ્બર, એ અમે પેનડ્રાઈવમાં એમને પ્રોવાઈડ કરી દઈશું.
અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ
ક્યારે કરશો સાહેબ ખાલી?
દિન ત્રણમાં ટેકનિશિયન બોલાવીને પ્રોવાઈડ કરી દઈશું.
અને સાહેબ, જે આધાર કાર્ડના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ બી તમારા જોડે હશે કોને?
હા, એ ઓરિજિનલ એમને રૂબરૂ બતાવી દઈશું અમે.
મતલબ
છોકરીના મા બાપને
એમના જે વાલીને વાલીને બતાવી
આજે લોકો આયા
અત્યારે હાજર છે એ બતાવો અમને.
વાલીને બતાવી દઈશું, બરાબર.
ના ના છે એમને કઈ જગ્યા છે અત્યારે ઝેરોક્ષ કરવા આપ્યા એ બોલો.
કઈ જગ્યાએ છે અત્યારે?
માં ઝેરોક્સ કરાવવા આપેલા છે કાલોલમાં જ, નિજાનંદ ઝેરોક્સમાં આપેલા,
કઈ જગ્યા આપ્યા છે? કઈ દુકાન નંબર બોલો. નિજાનંદ ઝેરોક્ષમાં બોલે છે એમ તો.
નિજાનંદ ઝેરોક્ષની અંદર મૂકેલું છે. સાહેબ એવું કહે છે કે તમામ એવિડન્સ ત્રણ દિવસની અંદર આપી દઈશું, એવો સાહેબ વાત કરી
અને
હું તમને નિજાનંદ એ કહે છે ત્યાં બી લઈ જાઉં.
રહ્યા છે કે નિજાનંદમાં મળી જશે. સાહેબને એવું કહેવું કે પુરાવા, સીસીટીવી ફૂટેજ અને પેનડ્રાઈવની અંદર જે પણ પુરાવા છે એ બધા કાગળિયા હાથે ઓરિજિનલ આધાર કાર્ડના ડોક્યુમેન્ટ બી તમે બધા ડોક્યુમેન્ટ આપવાનો વાયદો કેટલા દિવસમાં સાહેબ આપશો?
બધા આપી દઈશું. જે ઉપલબ્ધ
ખાલી દિન ત્રણની અંદર સાહેબનું કહેવું છે કે દિન ત્રણની અંદર અમે તમને ડોક્યુમેન્ટ પૂરેપૂરા આપી દઈશું.
દિન ત્રણમાં આપી દઈશું.
અને સાહેબ, કદાચ તમારે ત્યાં કામ પૂરું ના થયું તો એના વિશે શું?
પ્રમાણિક નકલ તો આપી દીધી છે, રૂબરૂ બતાવી દઈશું.
ના ના સાહેબ, તમે જે બોલ્યા ત્રણ દિવસની અંદર મળી જશે
નકલ નહીં, ઓરિજિનલ ડોક્યુમેન્ટ.
આપી આપી દેશું,
અને ના મળ્યું તો તો એના વિશે શું કહેવું તમે? તો?
એ એમની આગળ પ્રોસેસ કરીએ.